હલો, જય શ્રી કૃષ્ણ. આજ તો આ વૈશાખ મહિનાનો છેલ્લો દી રહ્યો ને માતાજીની પગે લાગી આવી અને પરબતના હરાને ચક્કર મારી આવી.
વાગ્યા છે નવ, થોડુંક મોડું તો થઈ ગયું.
વાગ્યા છે નવ, મોડું તો થઈ ગયું પણ હવે હાલો કઈ વાંધો નહીં.
આજ મારા માએ બ્લોગ ચાલુ કર્યો ડાયરેક્ટ, ને કાયમ હું કરું, આજ એને ચાલુ કર્યો. ને એ જો હવે બસ હાલતા જ થાય છે. બાપુ તૈયાર થઈ ગયા, એ ફાંકી ખાતા હતા.
રામ રામ દાયરાને. આજે અમે જઈએ છીએ માતાજીએ આસોટા હાલબાઈએ અને પરબતના હહરાની જરાક ચા પાણી પીતા આવી ગયું, કારણ કે હવે થોડીક નવરાત્રી આવી ગઈ છે કામમાંથી અને એકાદું ગામતરું કરી આવી.
અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું થયું છે ને બસ હમણાં હું નાહી ધોઈને તૈયાર થયો છું, કેમ કે આજે મીઠું પાણી આવ્યું હતું ને તો બધું મીઠું પાણી ભર્યું ને બોરું પાણી બધું ખાલી કરીને મીઠું પાણી બધું ભર્યું, એટલે થોડુંક મોડું થઈ ગયું. અને મા ને બાપુ ગયા છે આજે આસોટા, કેમ કે આજે બ્લોગ તો માએ જ ચાલુ કર્યો હતો. અને બસ હવે આગળ જો હું દુકાને ગયો હતો, દુકાનેથી હમણાં આવ્યો છું. અને બસ આજે જો હીરાવા નવરાત નથી આવી તે એકાદી કેરી ખાવાનો વિચાર છે. હવે જોઈએ કેટલી કેરીઓ, હજી વાંધો નથી, પહેર્યું છે પાંચ સાત દી હાલશે એવું લાગે છે. તો એક કેરી ખાઈ લઈ, આજે હીરાવા નવરાત આવી નથી તો સારું. હાલો હું ખાઈ લઉં કેરી અને પછી આગળ મળ્યા. અત્યારે મારે હવે એક આ ઘોડો ફિટ કરવાનો છે મારા મમ્મીના મિની મોલ માટે. તો એ એક ઘોડો ફિટ થઈ જાય, એક દુકાનમાં વહીતો હતો તો એમ કીધું એ એક ઘોડો ફિટ થઈ જાય ને તો હું રાખી દઈ મિની મોલમાં, એટલે એ ઉપયોગ આવી જાય ને. તો ફાઇનલી ઘોડો ફિટ કરી લીધો છે. બસ હવે ખાલી બોલ ટાઈટ કરવાના બાકી રહ્યા છે. થોડોક અઘરો પડ્યો કેમ કે એકલાથી નહોતું થતું, અને અહીં થોડોક સ્ક્રેચ પર પડી ગયો છે આંગળીમાં, પતરું લાગ્યું ઘોડાનું. અને કમ્પ્લીટ હવે ફિટ થઈ ગયો, ખાલી બોલ ટાઈટ કરવાનું બાકી રહ્યા. અને હાલો હવે અમે જમી લઈએ. અને મારો વારો આવી ગયો છે, કેમ કે ભાઈ ગયો છે કે ચા પીવા. મા અને બાપુ એ આવતા રહ્યા છે આસોટેથી, બસ એ હમણાં પૂગ્યા જ છે અને વાગ્યા છે પાંચ. એ હમણાં આવ્યા તો હું ચા પીને અહીંયા આવ્યો અને ભાઈ ગયો હવે ચા પીવા. અને લગભગ અત્યારે જાઉં છે વાડીએ ચક્કર બક્કર મારતા આવી. હું છે હકીકત હમણાં કેદીના ગયા નથી, કેમ કે દુકાનના ભીડમાં હતા એટલે નથી ગયા. તો સારું હાલો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો અમે આવી ગયા છે વાડીએ અને બસ જો અત્યારે સનસેટ સમય હતો ને કીધું હાલો થોડીક વાર મટકી દઈને બેઠા, બાબા અને અમે અને મારા બાપુ ને બધા બેઠા છે, થોડીક વાર દાયરો કરી લઈએ અને પછી જઈએ ઘેર.
અત્યારે વાગી ગયા છે સાડા નવ નહીં પણ દસ જેવું થયું છે ને. આજ નિલેશભાઈ નો બર્થડે છે. આ નિલેશભાઈ તમે ઓળખતા જ હો, જૂના છે અમારા જાણી. તો અમે કંઈક ઠંડુ બંડુ પીવા અહીંયા રામાપીરના મંદિરે આવ્યા. અત્યારે ખાસ અમને તેડા, તમે કીધું હાલો ચક્કર બક્કર મારી આવી અને જઈ આવી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને બધાને. તો અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો ડાયરેક્ટ દુકાને. હું આજ દુકાને બેઠો હતો તો મેં કીધું ચાલો અહીંયા જ વ્લોગ ચાલુ કરી દઉં. અને વાગી ગયા છે સાડા દસ. બસ હમણાં હું ચા પીને આવ્યો છું અને ભાઈ ગયો ચા પીવા, એટલે ભાઈ જ આખો દી બે પાતા એ ચા પીવા જાય ત્યારે હું આવતો રહું, ત્યાં સુધી હું બે એવું છે. બાકી બસ જો હાવ ફ્રી. હમણાં બહેણી થોડીક લઈ આવ્યો તો એ ભરી રહ્યું, થોડીક ગોઠવ્યું, હું સાફ સફાઈ કરી થોડીક ને બાકી બસ ઉનાળો છે એટલે કંઈ કામકાજ એવું ખાસ છે નહીં. અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ જેવું થયું છે અને બસ ઓલા આવ્યા છે કારીગર લોકો રાજસ્થાનથી, કેમ કે અમારે મકાનમાં પાણી પડતું હતું ને તો એ કંઈક આવ્યા, એ માથે કંઈક કરી જાય ચૂના જેવું, હું એમ ખબર નહીં, વ્હાઈટ વ્હાઈટ છે બધું, કેમિકલ હોય કે શું હોય. અને પાંચ વર્ષની ગેરંટી છે, પાંચ વર્ષ સુધી પાણી ના પડે. તો ચાલો જોઈએ, બસ હું હમણાં વિઝિટમાંથી આવ્યો છું, સાડા ત્રણ થયા છે ને બસ જોઈએ હવે કેટલું કર્યું ને શું બાકી છે. આવી રીતના કંઈક વ્હાઈટ વ્હાઈટ છે, આ કંઈક કેમિકલ છે, મીઠા જેવું છે કંઈક.
આ કઈ રીતે છે પ્લાસ્ટર જેવું કરીને લાગે.
અત્યારે વાગી ગયા છે છ ને હવે ડાયરેક્ટ આપણે છે સવારેથી અત્યારે મળ્યા ને બસ ગાય દોવાનો સમય થઈ ગયો છે. આજે મારે દોવાની છે. શિવા શિવો ઊભો થઈ ગયો, એને ખબર પડી ગઈ કે એને દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો, એ ઊભો થઈ ગયો. શિવો ગાય ઉતાવળી થાય. મીરા